વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પીલોલ ગામે વિશ્વામિત્રી નદી ઓવરફ્લો થતાં ગામમાં પાણીને પાણી. જ્યારે રાજ્યમાં સતત વરસાદ વરસી રહ્યો છે ત્યારે જ્યાં સ્થળ ત્યાં જળ જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, ત્યારે મોટા શહેરોની અને સાથે સાથે જ નાના ગામડાઓની હાલત પણ કફોડી બની છે. ત્યારે વડોદરા જિલ્લાના અનેક તાલુકાઓ આમાં બાકી નથી. ત્યારે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાનું પીલોલ ગામ પણ વિશ્વામિત્રી નદીમાં આવેલા નવા નીર આવવાને કારણે સાધારણ પૂર આવવાથી પીલોલ ગામ બેટમાં ફેરવાઈ જાય છે. જેથી પીલોલ ગામના તમામ રસ્તાઓ પર પાણી ફરી વળતા હોય છે અને ગામ સંપર્ક વિહોણું થઈ જતું હોય છે. ત્યારે વડોદરા અને સાવલી ભણવા જતા વિદ્યાર્થીઓનું ભણતર, નોકરિયાત વર્ગ, પશુપાલકોને ઘાસચારો લાવવા અને સાથે જ મેડિકલ જેવી ઇમરજન્સી અનેક સમસ્યાઓની હાલાકી ભોગવવાનો વારો આવી જતો હોય છે. ત્યારે વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીના પૂરથી બચાવવા તંત્ર દ્વારા બારસો કરોડ ખર્ચીને નદીને પહોળી કરીને વિશ્વામિત્રી નદીના પુલની લંબાઈ વધારે અને પિલોલથી આસોજ જતા રસ્તા ઉપર રેલવે અંડરપાસમાંથી પાણી કાઢવાની સમસ્યાનું કાયમ માટે નિરાકરણ લાવે જેવી સમગ્ર ગ્રામજનો દ્વારા માંગણી કરવામાં આવી હતી.
હું પૂર્વ સરપંચ વિપુલભાઈ અને મારી સાથે છે હાલના સરપંચ કાંતિભાઈ વસાવા. અમારે પિલોલના એક સળગતા પ્રશ્ન વિશે વાત કરવી છે. ચોમાસું ચોમાસા દરમિયાન પિલોલના ગામ લોકોને છે ચાર ચાર પાંચ પાંચ દિવસ સુધી ગામની બહાર નથી જઈ શકતા, તેનું કારણ છે પૂર. અને દેણા તરફ વિશ્વામિત્રી નદી આવતી હોય ત્યાં પૂર પૂરના પાણી લીધે ક્રોસિંગ નથી કરી શકાતું. આ બાજુ આસોદ તરફ અંડરપાસ છે, તેમાં બી પાણી ભરાઈ રહેતું હોય, ત્યાંથી બી આવવા જવામાં તકલીફ પડે છે. પેલી બાજુ જીઆઈડીસી તરફ જોડતો રસ્તો છે, એ કાચો રસ્તો છે અને તેની ઉપર પણ પાણી ફરી વળે છે, તેનાથી બી એ એ તરફ બી જઈ શકાતું નથી. તો મારે સરકારને ખાસ કરીને આ વિડીયો મોકલવો છે કે તમે આનું નિરાકરણ લાવો અને વહેલી તકે આનો કોઈ ઉપાય કરો, જેથી કરીને પિલોલના લોકો અટવાય ના અને એમને ચોમાસા દરમિયાન તકલીફ ના પડે. ઓમ નમઃ શિવાય.